હેલો ગાઈસ, કેસે હો? આપણે જઈ રહ્યા છીએ શૂટિંગમાં ગોળા. આખી ટીમ અમારી નીકળી ગઈ છે, હવે આપણે પણ જઈશું, તો બને રહેજો વિડીયોમાં. ગાઈઝ, આપણે આવી ગયા છે ખેતરમાં. અરે અમારો બાઇક જોઈ શકો છો. આપણે એવા આપણે મિત્રોને તૈયાર થઈ ગયા જઈશું છે ભાઈ. બધા મિત્રો તૈયાર થઈ રહ્યા છે. ગાયનો તબેલો છે.
દેવા કાકા દુકાન ગાડી જ છે.
બરાબર.